તો દર્શક મિત્રો, ખજુર ભાઈનો ફરીથી થયો વિરોધ. મિત્રો, એક ભાઈ છે કે જેઓ કહી રહ્યા છે કે ખજૂરભાઈ સેવાના નામે પૈસા લૂંટે છે. જી આ મિત્રો, તમે સાચું જ સાંભળ્યું. આ ભાઈનો દાવો છે કે ખજૂરભાઈએ દુબઈમાં 40 ઘર ખરીદ્યા છે અને તેનું ભાડું જે આવે છે તેનાથી તેઓ એશ કરે છે. ખાલી ફક્ત મહિનામાં એક જ મકાન બનાવાય છે. મિત્રો, એવું આ ભાઈ કહી રહ્યા છે. અને મિત્રો, જે દાન આવે છે તે દુબઈથી આવે છે અને એના એ પૈસેથી તેઓ જે મોજ કરી રહ્યા છે. મિત્રો, પહેલાં તમે આ ભાઈનો વિડીયો જુઓ, પછી આપણે તેના વિશે થોડી ચર્ચા કરીએ.
હવે નીતિન, તું બધાને એમ કે કે આ જે પૈસામાંથી દુબઈમાં તે હું લીધું છે અને કેટલી પ્રોપર્ટી લીધી છે. ચલો, હું જનતા માટે કહી દઉં, જનતાની જાણકારી માટે હું કહી દઉં. આ ભાઈએ દુબઈમાં ઓછામાં ઓછા 40 ફ્લેટ લીધા છે અને એનું ભાડું
તો મિત્રો, તમે જોઈને કે આ ભાઈએ ખજૂરભાઈ ઉપર ગંભીર આક્ષેપો લગાવી રહ્યા છે અને લોકો પણ મિત્રો કોમેન્ટમાં કહી રહ્યા છે કે ભલે ખજૂરભાઈ પૈસા ખાતા હોય, પરંતુ તેઓ ઘર તો બનાવે છે ને. તમારામાં તાકાત હોય તો તમે એક ઘર બનાવીને બતાવો. ખજૂરભાઈ ભલે ગમે તે કરતા હોય, પરંતુ ગરીબોના ઘર બનાવે છે ને. મિત્રો, આપણે આ વિડીયો દ્વારા ખજૂરભાઈ કે એ ભાઈ જે છે તેમનો કોઈનો વિરોધ કરવા માગતા નથી, પરંતુ જે ભાઈએ આક્ષેપો લગાવ્યા છે તેના વિશે આપણે વાત કરી રહ્યા છે અને લોકો પણ મિત્રો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખજૂરભાઈ હંમેશા સાચા છે, ભલે તે ગમે તેવું ખરાબ કરતા હોય, પરંતુ ખજૂરભાઈને અમે હંમેશા સપોર્ટ કરીશું, ખજૂરભાઈની સાથે છીએ, કેમ કે તેઓ ગરીબોના મસીહા છે, તેમને લોકો ભગવાન માને છે અને હંમેશા ખજૂરભાઈ સાથે અમે રહીશું અને રહેવાના જ છીએ. ગમે તેવો તમે વિરોધ કરશો, ગમે તે કરશો, પરંતુ અમે ખજૂરભાઈને ખોટા નહીં ગણીએ. મિત્રો, તો આ બાબતે તમારું શું કહેવું કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.